તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યમાં મિત્રો અત્યારે જણાવી દઈએ તો ખાસ કરીને અત્યારે અમુક અમુક વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ ઊભી રહી છે, કારણ કે સિસ્ટમ જે બનીને ગુજરાત ઉપર હવે આવી છે તે ખાસ આજનો દિવસ મોટો મિત્રો ખાસ કરીને ખતરો રહેવાનો છે, કારણ કે ગુજરાત રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં હવે આ સિસ્ટમની તબાહી શરૂ થઈ ચૂકી છે. અને હજુ મિત્રો આજે બપોર પછીથી લઈને મોડી રાત સુધી, એટલે કે વાત કરીએ તો આજે રવિવાર છે અને આજે મિત્રો તારીખ થઈ છે 7 તારીખ અને રજાનો દિવસ રવિવાર છે. આજે બપોર પછીથી લઈને મોડી રાતના 12 વાગ્યા સુધી જે છે તે ગુજરાત રાજ્યમાં ધોધમાર અતિ ભયંકર વરસાદો નવા જૂની ફેરવશે. અમુક અમુક વિસ્તારોમાં મિત્રો ઉત્તરીય ગુજરાતના ભાગમાં પૂર જેવી પરિસ્થિતિઓ ફેરવાઈ ગઈ છે. વહેલી સવારના તબાહી મચાવી રહ્યા છે વરસાદો. ત્યારે અમુક અમુક જે ફોટા અને વિડીયો મિત્રો સામે આવી રહ્યા છે તમે જોઈને ચોંકી જશો. અમે તમને દેખાડવાના છીએ કે જે મિત્રો ખેતરો આખે આખા નદીમાં ફેરવાયા છે. હવે પછીની કલાકોમાં તો મિત્રો ગામડાઓમાં નદી જેવો માહોલ બનવાનો છે, કારણ કે એટલા ભયંકર વરસાદોની આગાહી જે છે તે સામે આવી રહી છે. તો બીજી તરફ મિત્રો તમને જણાવવાના છે કે હવામાન ખાતાએ કયા કયા વિભાગોમાં રેડ એલર્ટ જાહેર કરેલું છે, તો ખાસ એ બધા ભાગોમાં તમારે ઘરની બહાર નીકળતા પહેલા વિચારવું પડશે. અને ખાસ મિત્રો કામ વગર ઘરની બહાર પણ ના નીકળવું એવી સૂચના ઓલરેડી આપી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યના ઘણા બધા ગામડાઓની અંદર શાળાઓમાં રજા આપી દેવામાં આવી છે, કારણ કે રસ્તાઓ ઉપર મિત્રો ગોઠણસમા અમુક અમુક ભાગોમાં મિત્રો 4 ફૂટ જેટલા પાણી ભરાયેલા છે, જેથી ચાલી પણ ના શકાય તેવી પરિસ્થિતિ અમુક ભાગોમાં બનેલી છે. તેને કારણે ખાસ અત્યારે મિત્રો તમે જુઓ તો અત્યારે ગુજરાત રાજ્ય પર એકદમ હવે આ સિસ્ટમનો ઘેર આવી ગયો છે. અત્યાર સુધી ગઈકાલ સુધી મિત્રો આ સિસ્ટમ રાજસ્થાન ઉપર હતી અને ગુજરાતમાં તેની અસર ચાલી રહી હતી, પરંતુ આજે જોશો તો સિસ્ટમનું મિત્રો જોઈ લો આજે કેન્દ્ર બિંદુ છે તે અત્યારે ગુજરાત રાજ્ય ઉપર આવી ગયું છે અને આખે આખો સિસ્ટમનો જે આ ઘેરાવો છે તે ગુજરાતને કવર કરી રહ્યો છે. તેને લઈને આજે વહેલી સવારથી જે છે તે મિત્રો તાંડવ મચાવનારા વરસાદો શરૂ થઈ ચૂક્યા છે અને હવે પછીની ગુજરાત માટે કલાકો ખતરાથી ખાલી રહેવાની નથી. તો મિત્રો આ હવામાન સમાચાર ખાસ અંત સુધી જોઈ લેજો, કારણ કે જે આ સિસ્ટમ હવે બની છે તે માત્ર આજનો દિવસ નહીં, આવતીકાલે એટલે કે 8 તારીખની મોડી રાત સુધી ગુજરાતને ધમરોળવાની છે. 4 થી 5 જિલ્લા એવા છે કે જ્યાં 10-10 ઇંચના વરસાદો પણ પડી શકે તેવી આગાહી છે અને બીજા નંબર ઉપર મોટા ભાગના જિલ્લાઓની અંદર અત્યારે હાલ એલર્ટ બનેલું છે, કારણ કે આ વરસાદનો રાઉન્ડ હવે સાર્વત્રિક બની રહ્યો છે, એટલે બધા જ વિસ્તારોમાં જે છે તે વરસાદની નવાજૂની થવાની છે. ત્યારે મિત્રો ચાલો વાત કરીએ એક પછી એક બધી જ માહિતી મારે તમને દેખાડવાની છે આ વિડીયોમાં. સૌથી પહેલા જે છે મિત્રો આપણે સિસ્ટમ અત્યારે કેવી દેખાઈ રહી છે તેના વિશે વાત કરીએ, ત્યાર પછી મારે તમને જે છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં વરસાદ પડ્યા અને જે તબાહી મચી છે તેના વિડીયો દેખાડવાના છે. અને ત્યાર પછી હવે આપણે આજની વાત પણ કરવાની છે કે આજે રવિવાર છે તો બપોર પછીથી લઈને સાંજ અને મોડી રાત સુધી ક્યાં ક્યાં કેટલા ઇંચ વરસાદ પડશે એ કોઈ ગામનું નામ લઈને મિત્રો જણાવવામાં આવશે, તો વિડીયોને અંત સુધી જે છે તે જોતા રહેજો. તો શરૂઆત કરીએ, સૌથી પહેલા મિત્રો જોઈ લઈએ તો સિસ્ટમ અત્યારે હાલ મજબૂત બનીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને કચ્છ વચ્ચે જે છે તે મિત્રો ફરી રહેશે. અત્યારે મિત્રો સિસ્ટમનો ઓફ ટ્રેક જોશો અને કેન્દ્ર બિંદુ જોશો તો અત્યારે ઉત્તર ગુજરાત છે અને એની આજુબાજુમાં અસર જે છે તે સૌરાષ્ટ્ર સુધી પણ થઈ રહી છે અને દક્ષિણ ગુજરાત ઉપર પણ થઈ રહી છે. એટલે કે સિસ્ટમનો આખો જે બહારનો આ ઘેરાવો છે તે આખા ગુજરાતને કવર કરી રહ્યો છે, પરંતુ જે કેન્દ્ર બિંદુ તમે જોશો તો એ મિત્રો તમને અહીંયા દેખાશે કે ઉત્તર ગુજરાત ઉપર અને કચ્છ ઉપર જે છે તે આ સિસ્ટમનું કેન્દ્રબિંદુ છે, જેથી ત્યાં મિત્રો વહેલી સવારના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. રસ્તાઓમાં પાણી ભરાયા છે, પૂર જેવી પરિસ્થિતિ છે, ખેતરો તણાઈ ચૂક્યા છે, ખેતરો ઉપરથી પાકો તણાઈ ચૂક્યા છે અને ખેતર જે છે તે મિત્રો બેટમાં ફેરવાયા છે. એ બધા વિડીયો અમે તમને આગળ દેખાડીશું, પરંતુ અત્યારે સિસ્ટમની વાત કરી રહ્યા છીએ તો જો આખી સિસ્ટમ જે છે તે અત્યારે ગુજરાત રાજ્યને કવર કરીને બેઠી છે અને આ સિસ્ટમ હજુ આજનો દિવસ જે છે તે રહેવાની નથી તેવું નથી. હજુ 2 દિવસ એટલે કે આગામી 48 કલાક સુધી આ સિસ્ટમ ગુજરાત રાજ્ય પર મંડાણ નાખીને બેસવાની છે, જેથી જ મિત્રો આ ભયંકર દ્રશ્યો સામે આવવાના છે. અને આ સિસ્ટમ મિત્રો કોઈ હળવી મજબૂત સિસ્ટમ નથી. આ સિસ્ટમને કારણે મિત્રો 10-10 ઇંચના વરસાદો આરામથી આવી શકે તેમ છે અને ઉત્તર ગુજરાતમાં એ વસ્તુ જોવા પણ મળવાની છે. ટૂંકમાં તમને આ સિસ્ટમ વિશેનો આખે આખો માર્ગ સમજાવું તો તમને એક શબ્દમાં સમજાઈ જશે કે આજે ઉત્તર ગુજરાતના 4 જિલ્લા છે, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, અરવલ્લી અને કચ્છના વિસ્તારોની અંદર અતિ ભારે 10-10 ઇંચના વરસાદો પણ આ સિસ્ટમને કારણે જોવા મળી શકે. જ્યારે જે મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર છે તે સિસ્ટમના બહારના ઘેરાવામાં આવી રહ્યા છે, જેથી ત્યાં પણ 3 થી 5 ઇંચના વરસાદ સરેરાશ જોવા મળી શકે. ટૂંકમાં આજે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જે છે તે આ ભયંકર અને અતિ ભારે ઘાતક સિસ્ટમોને કારણે જોવા મળવાનો છે. તો મિત્રો સિસ્ટમ વિશેની માહિતી આપણે લઈ લીધી છે. ત્યાર પછી હવે જે છે તે હું તમને માહિતી આપવાનો છું કે ગુજરાત રાજ્યમાં જે છેલ્લા 24 કલાકની અંદર જે તબાહી મચી ગઈ છે, જે વરસાદો ભૂકા કાઢી રહ્યા છે, તેને કારણે જે ગુજરાત રાજ્યમાં જે તારાજી સર્જાઈ રહી છે તેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વિડીયો તમે જોઈ રહ્યા છો મિત્રો, આ બનાસકાંઠાનો વિડીયો છે. ઉત્તરીય ગુજરાતમાં બનાસકાંઠામાં મિત્રો આ રસ્તાઓ જોવો તો નદીમાં ફેરવાયા છે, બેટમાં ફેરવાયા છે. રસ્તાઓ જે છે તે મિત્રો પાણી પાણી જોઈ લો કે મિત્રો આખે આખા રસ્તાની અંદર પાણી ભરાયા છે. આ બીજો વિડીયો મિત્રો જુઓ તો થરાદમાંથી આવી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં થરાદ તાલુકાની અંદર મિત્રો આ તમે વિડીયો જોઈ રહ્યા છો, આ કોઈ નદી તળાવ નથી, આ મિત્રો કોઈ વ્યક્તિનું ખેતર છે અને ખેતરની અંદર તમે જોશો તો 4 થી લઈને 3 ફૂટ પાણી જે છે તે ભરાયા છે. એરંડાનો પાક છે મિત્રો, તમે જુઓ તો વૃક્ષો દેખાતા પણ નથી, છોડવા દેખાતા પણ નથી. આ ખેતરની અંદર મિત્રો આટલી લેવલના પાણી ભરાયા છે અને આ માત્ર એક ખેતરનો વિડીયો છે, પરંતુ આવા તો હજારો અને લાખો ખેતરો જે છે તે બરબાદ થયા છે. કારણ કે મિત્રો જુઓ તો 6 સપ્ટેમ્બરની રાતથી લઈને 7 તારીખ રવિવારના બપોર સુધી ભારે વરસાદ રહ્યો, જેમાં અમદાવાદની અંદર સૌથી વધારે વરસાદ રહ્યો છે. મોડી રાતથી એક ધારો વરસાદ શરૂ હતો. રાત્રિના દિવસ દરમિયાન ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર જે છે તે આખી રાત સારો એવો વરસાદ પડતા સાબરમતી નદી ઉપર અત્યારે હાલ બેરજના હેઠવાસમાં અત્યારે 32,410 ક્યુસેક પાણીનો જથ્થો સાબરમતીમાં છોડવામાં આવ્યો છે, જેથી 37 ગેટ ખોલવામાં આવ્યા છે બેરજના. અને ત્યાં મિત્રો જુઓ તો ખાસ કરીને આ નદીઓમાં પાણી છોડવાને કારણે પૂરની પરિસ્થિતિ જોવા મળી છે. અને બીજા નંબર ઉપર તમને માહિતી આપીએ તો ખાસ કરીને મિત્રો રાત્રિ દરમિયાન જુઓ તો છેલ્લા 24 કલાકમાં 243 તાલુકાની અંદર ધોધમાર વરસાદો રહ્યા, જેમાં સૌથી વધારે વરસાદ વલસાડના કપડામાં ટોટલ 11 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકની અંદર એટલે કે શનિવાર અને રવિવારની રાત્રિ દરમિયાન પડ્યો છે. ત્યારે સૌથી ઓછો વરસાદ તાપી જિલ્લાના ઉછલાના અંદર પડ્યો છે. ત્યાર પછી મિત્રો આજની એટલે કે રવિવારની માહિતી મેળવીએ તો આજે રવિવાર છે, 7 તારીખ છે, સવારના 6 વાગ્યાથી લઈને બપોરના 12 વાગ્યા સુધી ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો એનો આ રિપોર્ટ જોઈ લો. તો બનાસકાંઠામાં લગભગ 3 ઇંચ વરસાદ, ગાંધીનગરમાં પણ મિત્રો જુઓ તો ખાસ કરીને 2.5 ઇંચ વરસાદ પડ્યો છે. બનાસકાંઠાના સુઈગામમાં 3, વાવની અંદર 2 અને દિયોદરમાં પણ 2 ઇંચ. આમ મિત્રો બનાસકાંઠાનું જો ટોટલ મારીએ તો બનાસકાંઠા ટોટલ જે છે તે 7થી 8 ઇંચ વરસાદ વહેલી સવારનો પડી ગયો છે બધા તાલુકાઓને મેળવીને. ત્યાંથી નીચે જુઓ તો તાપી જિલ્લાના પણ બધા તાલુકાઓને મેળવીએ તો મિત્રો ખાસ કરીને 4થી 5 ઇંચ વરસાદ રહ્યો છે. તેની સિવાય જોશો તો સાબરકાંઠા, સુરેન્દ્રનગર, વલસાડ, મોરબી, અમદાવાદ, ડાંગ, ગાંધીનગર બધા જ ભાગોમાં 1.5થી 3-4 ઇંચના વરસાદો આજે વહેલી સવારના પડ્યા છે. મેં તમને અગાઉ પણ જણાવ્યું હતું કે જે આ સિસ્ટમ છે તે મધ્ય ગુજરાતને ટાર્ગેટ કરીને ચાલવાની છે અને અહીંયા જુઓ તો આજે હજુ પણ સાંજ સુધી જે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તે જાણીને તમે ચોંકી જવાના છો, કારણ કે હજુ પણ રેડ એલર્ટ જોઈ લો. વલસાડથી લઈને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણથી લઈને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મોરબી, આ 5 જિલ્લાની અંદર આજે રેડ એલર્ટ છે અત્યારે નાવકાસ્ટ અનુસાર. અને રેડ એલર્ટવાળા બધા જ વિસ્તારોની અંદર જે છે તે તોફાન માટે તૈયાર થઈ જજો, કારણ કે પૂર જેવી પરિસ્થિતિના વરસાદો પડી શકે. ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોમાં પણ 4થી 5 ઇંચના વરસાદોની આગાહી, જેમાં ઓરેન્જ એલર્ટ કયા કયા ભાગોમાં છે તો જોઈ લો, મહેસાણાથી લઈને સાબરકાંઠા, મધ્ય ગુજરાતનું અમદાવાદથી લઈને પંચમહાલનો વિસ્તારથી લઈને સૌરાષ્ટ્રમાં તો બધા જ જિલ્લા, જેમાં અમરેલી, ભાવનગર, મોરબીના વિસ્તારોથી લઈને નીચે જોઈએ તો જામનગર, દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, આ બધા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે. દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, નવસારીના વિસ્તારોથી લઈને તાપી અને ડાંગના વિસ્તારોની અંદર પણ રેડ ઓરેન્જ એલર્ટ જે છે તે આપી દેવામાં આવ્યું છે. અને આ જેટલા પણ ભાગોમાં એલર્ટ છે એ બધા જ ભાગો હવે સાવધાન થઈ જાય, કારણ કે સિસ્ટમોનો ઓફ ટ્રેક હવે એવો લંબાઈ રહ્યો છે કે ગુજરાત ભાગ્યને, ગુજરાત રાજ્યને ધમરોળી નાખશે. અહીંયા મિત્રો લાઈવ હું તમને સિસ્ટમનો સેટેલાઇટ પિક્ચર દેખાડું તો મિત્રો તમે જોશો કે આ તમને ઉપર આકાશમાંથી લેવામાં આવેલું આ સેટેલાઇટ પિક્ચર છે, અત્યારનું લાઈવ પિક્ચર છે, જેમાં તમે જોઈ શકો કે અત્યારે જે છે તે આખી સિસ્ટમ હવે ગુજરાત ઉપર છે. ઉપર મિત્રો જુઓ તો આ રાજસ્થાન હવે એકદમ ક્લીન થઈ ચૂક્યું છે. રાજસ્થાનમાંથી બધી જ સિસ્ટમ આ રીતે નીચે આવી ગઈ છે અને ત્યારે જોશો તો મેઇન સિસ્ટમનો ઘેરાવો કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ઝોનમાં આવી રહ્યો છે. જેને લઈને મિત્રો વાદળો પણ તમને દેખાડું તો તમે જોઈ શકો કે વાદળોની જે ગતિવિધિઓ જોવા મળી રહી છે, એકદમ કાળા ડિબાંગ ખતરનાક વાદળો જે છે તે હવે કાળ બનીને ગુજરાત રાજ્ય પર તૂટી પડવાની તૈયારીમાં છે, કારણ કે જુઓ તો ચારો દિશા તરફથી આ કાળા કાળા અને સફેદ કલરના ડિબાંગ વાદળો જે છે તે આગળ વધી રહ્યા છે. અને તે લઈને મિત્રો વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં અત્યારે જે સર્ક્યુલેશન બની રહ્યા છે તેને કારણે જોઈ લો એક વાવાઝોડા જેવી પરિસ્થિતિ પણ ઊભી થઈ છે. અહીંયા મિત્રો મેપની અંદર તમે જોશો તો ગુજરાત રાજ્ય પર આ એક વાવાઝોડા જેવી પરિસ્થિતિ પણ ઊભી થઈ છે, કારણ કે માત્ર વરસાદ નહીં, પવન સાથેના અતિ ભારે આંધી સાથેના વરસાદો જે શરૂ થયા છે તેને કારણે. ચાલો હવે જાણીએ કે ગુજરાત રાજ્યમાં આજે સાંજ સુધી કયા કયા ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. આજે રવિવાર છે મિત્રો, રવિવારે બપોર પછીથી લઈને મોડી રાતના 11-12 વાગ્યા સુધી જે છે તે તોફાન ચાલશે અને ત્યાર પછી આવતીકાલે સોમવારે 8 તારીખે પણ ભારેથી અતિભારે તોફાની વરસાદ માટે ગુજરાતવાસીઓ તૈયારી રાખજો, તૈયાર રહેજો. તો ચાલો સૌથી પહેલા જે છે તે મિત્રો શરૂઆત કરીએ રાત્રિના 11થી 12 વાગ્યા સુધી જે છે તે ભારે વરસાદની જે આગાહી છે તેને લઈને મિત્રો જુદા જુદા વેધર મોડલો પણ સામે આવી રહ્યા છે, જેમાં આઇકોન વેધર મોડલથી લઈને જીએફએસ વેધર મોડલ અને ઈસીએમએફ બધા જ વેધર મોડલ અનુસાર અહીંયા જુઓ તો રાત્રિના 11 વાગ્યા સુધી ભારે વરસાદની આગાહી છે. તેની વચ્ચે મિત્રો શરૂઆત કરીએ સૌથી પહેલા મધ્ય ગુજરાતની જ વાત કરીએ, કારણ કે મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદ રહેવાનો છે, પરંતુ અમદાવાદ સાઈડના ભાગમાં અત્યારે તોતિંગ તોફાન ચાલી રહ્યું છે, જેને પગલે અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર, વિરમગામ, ધોળકા, નડિયાદ, બાપુનગર અને દ્રસ્કોઈ સાથે લુણાવાડા અને ગોધરાની અંદર તોફાની વરસાદ માટે તૈયાર થઈ જજો, કારણ કે વરસાદ અત્યારે આવી પણ રહ્યો છે અને આજે રાત્રિ સુધી જે છે તે તબાહી મચાવવાનો છે. બાકી જમણી બાજુના જે વિસ્તારો છે, જેમ કે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુરથી લઈને જે અરવલ્લી લાગુના અને મહીસાગર લાગુના, ખેડા લાગુના ભાગો છે, આ ભાગોમાં મધ્યમથી હળવા છૂટા છવાયા વરસાદો જે છે તે તમને જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં અત્યારે તોફાન શરૂ થઈ ચૂક્યું છે અને આજે રાત્રિ સુધી તાંડવ ચાલવાનું છે. ત્યારે હવે પાટણ અને મહેસાણા સાથે બનાસકાંઠા જિલ્લામાં એલર્ટ છે. તેમાં પણ થરાદથી લઈને ધાનેરા, સુઈગામ, આબુ અંબાજીથી લઈને પાલનપુરના વિસ્તાર છે. નીચે આવે તો રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદથી લઈને મહેસાણા, પાટણ, મોઢેરાના વિસ્તારો, તો આખે આખા પટ્ટાની અંદર જે છે તે આખો મિત્રો તાંડવનો પટ્ટો છે. બીજા નંબર ઉપર અહીંયા પણ જોવો છો તો હિંમતનગર છે, ખેડબ્રહ્મા છે, ડુંગરપુર લાગુના પ્રાંતિજ, બયાડ, મોડાસાના વિસ્તારો છે. ઉપર જુઓ તો અરવલ્લી, બનાસકાંઠા, સાબરકાંઠા, આખે આખા પટ્ટા ઉપર મિત્રો જે ઝોન બની રહ્યો છે તે હવે ગુજરાત રાજ્યમાં અતિ ભયંકર લેવલની સિસ્ટમ બનાવી રહ્યો છે. ત્યાર પછી મિત્રો કચ્છની વાત કરીએ તો અત્યારે તો આખી જ સિસ્ટમ મિત્રો કચ્છ ઉપરથી નીકળવાની છે, જેથી કચ્છની માહિતી તો મિત્રો શું આપે તમે ખાસ જોઈ લ્યો પોતે મિત્રો, તમે જોઈ લો તમને ખબર પડશે. આખા કચ્છને જે છે ત્યાં સિસ્ટમ અત્યારે હાલ એટલી ભયંકર રીતે કવર કરી રહી છે કે હવે કચ્છમાં જે છે તે નવા જૂનીના અંધાણ. કચ્છમાં મિત્રો તમને જણાવીએ તો 5થી 10 ઇંચના વરસાદો લગભગ તો 99% જોવા મળશે. બાકી મિત્રો જો સિસ્ટમ દૂર જતી રહે તો તેના વિશે જે છે તે નવી અપડેટ પણ આવી શકે. બાકી હવે સૌરાષ્ટ્ર વિશે પણ વાત કરીએ તો જોઈ લો, સૌરાષ્ટ્રમાં પણ સિસ્ટમનો ઘેરાવો સારો એવો બની રહ્યો છે. 2 થી 3 જિલ્લામાં તો ભારે વરસાદની આગાહી છે અને રેડ એલર્ટ પણ છે, જેમાં મોરબીમાં મિત્રો આજે રેડ એલર્ટ છે. સુરેન્દ્રનગર અને બોટાદ અને ભાવનગર આ 4 જિલ્લાની અંદર અતિ ભયંકર તોફાની વરસાદો રહેવાના છે. તો આ 4 જિલ્લાના લોકો સાવધાન. સૌથી પહેલા તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર આ જિલ્લાની અંદર આવતા તમામે તમામ તાલુકાઓની અંદર જે છે તે ભારેથી અતિ ભારે વરસાદ માટે તૈયાર થઈ જજો. બીજા નંબર ઉપર મિત્રો જે બાકીના જિલ્લાઓ છે, જેમ કે રાજકોટ, નીચે આવે તો અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા અને જામનગર, આ જિલ્લાની અંદર મધ્યમ મધ્યમ છૂટાછવાયા વરસાદો, જેમાં 1થી 2 ઇંચના વરસાદો આવી શકે. બાકી કોઈ મોટા વરસાદની આગાહી અત્યારે અહીંયા નથી. બાકી જો આગાહીમાં કોઈ મોટો બદલાવ આવશે તો તેના વિશે પ્રોપર એક વિડીયો બનાવીને તમને માહિતી આપીશું. હવે મિત્રો તમને આજના વરસાદની માહિતી તો મેં આપી દીધી કે કયા કયા જિલ્લાઓની અંદર કેટલો વરસાદ છે. દક્ષિણ ગુજરાતની માહિતી બાકી છે તો દક્ષિણ ગુજરાતની પણ ફટાફટ માહિતી મેળવીએ. તો જોઈ લો, દક્ષિણીય ગુજરાતના જે વડોદરા બાજુના ભાગો છે તે ભાગોમાં અતિ ભારે તોફાની આગાહી, જેમાં જોઈ લો તો વડોદરાથી નીચેના જે બોડેલી, છોટાઉદેપુર, ચાંપાનેર, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, કોસંબાના ભાગો છે, આ ભાગોમાં અતિ ભારે તોફાની વરસાદની આગાહી. જ્યારે સુરત, વલસાડ, નવસારી, ડાંગ અને બારડોલીની અંદર છૂટાછવાયા મધ્યમ 1-2 ઇંચના વરસાદો પડી શકે. તો આ તો મિત્રો 7 તારીખની વાત થઈ ગઈ. આવતીકાલે 8 તારીખે જોશું તો 8 તારીખથી જે છે તે આગાહીમાં બદલાવ આવશે, કારણ કે સિસ્ટમ હવે ક્યાં ચાલશે તેની કોઈ ગેરંટી નથી. કારણ કે જોઈ લો મિત્રો, અત્યારે સિસ્ટમ જે છે તે એકદમ અહીંયા છે. હવે મિત્રો જો આ સિસ્ટમ આગળ વધીને આ રીતની આગળ ઉપર જશે તો મિત્રો ત્યાં જે છે તે આગળ પાકિસ્તાન તરફ નીકળી જશે, તો ગુજરાતને ખતરો રહેશે નહીં. પરંતુ જો સિસ્ટમનો યુટર્ન લાગશે અને આની આ સિસ્ટમ જોશે તો મિત્રો આ નીચે આ રીતની આગળ વધશે તો મિત્રો નીચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદનો રાઉન્ડ જે છે તે લંબાઈ જશે.
એની ઉપર મિત્રો સિસ્ટમ ક્યાં હશે તે આવતીકાલે વાત કરીશું, કારણ કે અત્યારે સિસ્ટમ ગુજરાત ઉપર છે. આવતીકાલે સિસ્ટમ ક્યાં ગઈ છે, કયા ભાગમાં હવે જોર વધશે એની માહિતી આવતીકાલે આપીશું. તો ગુજરાતની અંદર તમામે તમામ હવામાન સમાચાર મેળવવા રહેતા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને અત્યારે સાથે જોડાઈ જજો. આવતીકાલે મિત્રો મળીશું નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી અત્યારે તમારા ગામનો માહોલ કેવો છે, કેવો વરસાદ છે, કોમેન્ટમાં લખી દેજો. ફરી એકવાર મળીશું, ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.